જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા? મજામાં? ફરી ન્યૂ વ્લોગમાં welcome છે બધાનું એકવાર. તો સવાર સવારમાં હું જઈ રહી છું સ્કૂલે અને ચેતન આવી રહ્યા છે મને મૂકવા, કારણ કે અત્યારે બહુ સ્ટ્રગલ છે.
નિશાળ મૂકવા. કેવો રૂટીન હવે કેતો તારો?
દોડા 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 સા, ભાગા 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 સા, એવું એવું રૂટીન થઈ ગયું છે. Because જો અત્યારે સ્કૂલે જાઓ, પછી નાથી છૂટીને ફટાફટ 20 મિનિટ માટે ઘરે આવું, 20 મિનિટમાં જમી ને પાછી જાઓ જોબે, તે સાંજે 9 વાગે આવો. ટાઈમ જ નથી.
તો પણ અમે video બનાવતા રહીશું. ચેનલને like, share and subscribe કરી દેજો.
share and subscribe કરતા રહેજો. અત્યારમાં દર્શન થયા છે રાઠ હાઉસના ફેમસ ભિખારીના. ઈ છે ને આપણીથી 100 મીટર દૂર હોય ને તો એનો અવાજ સંભળાઈ જાય, એટલી રાયડું નાખતી નાખતી જ આવતી હોય.
હું બોલે ભિખારી આઈને?
ટિકિટ બહુ મોંઘી છે ને અત્યારનું તો સંભળાનું ને કે અરબાઈટ કેટલું શબ્દ સંભળાનો છે.
હા, એટલે ત્યારે એમ
ત્યારે શું કે ટિકિટ બહુ મોંઘી છે, કેમ જાવું યુબાનમાં લે. બધા દાંત કાઢે, બસ સિગ્નલ આવી ગઈ ને બધા મોટું આમ ફેરી ફેરીને દાંત કાઢે.
તો એને ટિકિટ લેવી પડે. એ ટિકિટ લેતા હશે,
ખબર નહીં, લાગતું જ નહીં જોઈએ આ ઉપરથી.
પણ એ ફેમસ છે હો, રાઠા હાઉસની શું કે ડોન છે.
ડોન જ હશે, કારણ કે લિપસ્ટિક, મેકઅપ કરેલો હોય એનો.
Suit boot A to Z વસ્તુ ટોલીમાં રાખે.
ઘરની ટોલી જ એનું ઘર, જ્યાં હું હોય ના હુઈ જાય, પણ ભિખારી મેકઅપ કરે આઈના.
હા, તો ટીપ ટોપ જ રહેવાય.
નવીન વાત ઈ છે. હા, રોજ કરતી છે એવું નહીં, લિપસ્ટિક કરેલું છે, ઈ બ્લશર બધું, આઈશેડો બધું કરેલું હોય.
અને સૂટ બૂટ બધું આમ કમ્પ્લીટ થઈને જ બહાર નીકળવાનું.
શૂઝ ને આ એના ગંદા ન હોય, એનું ગંદુ ન હોય કાંઈ જોવામાં, જો કપડાં તે ટીપ ટોપ હોય ને મોટું બેન નીકળે નાથી જોરથી બોલતી હોય બહુ જ.
મોઢું ચાલુ છે હો, મોઢું બેન નું હોય એનું. તો આ અમારું ડેઈલી રૂટીન છે. આ રૂટીન છે ને સવારના 7 વાગ્યાથી ચાલુ થઈ જાય તે સાંજના 10 વાગ્યા સુધી ખરે આ.
સવાર 7 વાગે ઊભું થવાનું, નાહી ધોઈ, દીવાબત્તી, નાસ્તો કરી અને નીકળી જવાનું. ચેતન મને મૂકવા આવે ને video બની જાય, પછી ઘરે જશે, કપડાં મશીનમાં નાખ્યા છે એ એને સુકવવાના છે, પછી શેણા મેં પલાળેલા રાખ્યા છે એ બાફી રાખશે, કારણ કે હું 20 મિનિટ માટે ઘરે જઈશ એટલે હું સીધી ખાઈ લઈશ.
એટલે એ મારા બાપાના છે. હવે થોડુંક સ્વેટર પહેરવાનું.
એ ઘરે જઈને એટલું કામ કરીને તો એને જોબ જવાનો ટાઈમ થઈ જશે, પછી વહેલા આવશે તો રસોઈ બનાવે. કાલ શેતને રસોઈ બનાવી હતી, આજે
આજે તો લગભગ તો લેટ આવી, બુધવાર છે ને.
કઈ નહીં.
તો તમારે German B2 ચાલુ થઈ ગયું છે, તમારો કાલે પહેલો દિવસ હતો તો કેવો રહ્યો?
બહુ સારો રહ્યો. પહેલો દિવસમાં જ આખો ક્લાસ ફૂલ અને સૌથી નાની હું. બધા કેટલી ઉંમર ખબર? 40-45. ચાર બોયઝ છે, મતલબ એ શારીની એજ કેટલી ખબર? 40-45 વર્ષની છે. બધા મોટા મોટા 40 અપર્સ એજના છે બધા ભણવાવાળા. એક હું શું 30 છે, બીજું હા બસ બે સાઈડ નાના છે.
બે નાના તમે એમ હારું વાલી બાજુ.
બધીને કોક ત્રીસી નીકળે તો નીકળે, નહીતર બધાની એજ છે ને 30+ તો બધા. એટલે અહીંયા ઈ કાંઈ નહીં, એજનું કોઈ નહીં જોતું. જર્મન
જર્મન શીખો એમ
હા, ઓલા લોકો તો જે મેન છે ને એ લોકોને તો પોતાના બિઝનેસ છે. એ કે ટાઈમ નથી નીકળ્યો. 2013માં B1 પૂરું કર્યું, એ કે પછીનો ટાઈમ ન નીકળ્યો તો અત્યારે એ B2 કરે છે.
આવું છે જ્યારે એમ ફેમસ જર્મન.
હા, બધા ક્લાસ ફૂલ છે. કેટલા અમે 16 લોકો છે ક્લાસમેટ, એમાં અલગ અલગ દેશ, મને નામ યાદ નથી રહ્યા, ખાલી સાંભળેલા હોય ને એ નામ યાદ રહ્યા. એક અફઘાનિસ્તાન, અમે 3 લેડી છીએ, એ 3 ઇન્ડિયન, એક કેરલાની છે, એક દિલ્હીની છે ને હું ગુજરાતની.
પછી
એક સીનાનું છે, સીના એટલે સાઈના, અને બે જ્યુરિસની છે, ને બીજા છે ને બધા અલગ અલગ દેશના છે. મને એનું એકેય દેશનું નામ નથી આવડતું, કારણ કે મેં પહેલી વાર કાલે સાંભળ્યું હતું.
બીજું B2
આ વખતે છે ને ઓલો નથી, આફ્રિકા વાળા કોઈ નથી, વેસ્ટ ઇન્ડિઝ કાળિયા લોકો કોઈ નથી આ વખતે ક્લાસમાં.
છે. બીજું એ કે B2 માં કેવું છે, એટલે B1 પૂરું થયું તો આમ શરૂઆત ક્યાંથી કરે? ગ્રામર હોય કે આમ કેવું હોય?
ગ્રામર નહીં, ડાયરેક્ટ પેરેગ્રાફ લે, મતલબ જે આપણા B1 ના ગ્રામર આવી ગયું હોય ને
બસ ના થાય.
એનું રિવિઝન તો નહીં, પણ હવે છે ને ટેક્સનું કાંઈ પૂછે નહીં. ને હવે છે ને કેવું ટેક્સ લેસન કરીએ છીએ ને અત્યારે, તો ટેક્સનું બધી એ શું કહેવા માંગે છે એ ખબર પડી જાય છે. એવું નથી રહેતું કે આ વોકેબ્સની ખબર નથી કે એનું લખવું પડશે કે એવું કંઈ નથી. આ B2+ છે, B1+ book છે અમારી અત્યારે B2.0માં. તો એમાં અમુક અમુક ગ્રામર લખવાનું કે ગમે ત્યારે ગ્રામર પૂછી લે, પછી બે વચ્ચે બોલવાનું આપી દે, પછી કેવું એક પેરેગ્રાફ હું વાંચું, એક મારા પાર્ટનર વાંચે, પછી એ વાંચી લેવાનો, પછી અમારે બેન ડિસ્કસ કરવાનું કે એમાં હું શું કર્યું જોયા વગરનું. એટલે પહેલો દિવસ સારો રહ્યો છે, એક્સપિરિયન્સ સારો છે B2નો. B2 પૂરું થશે ત્યાં તો મને બહુ બધું આવડી જશે.
તમે ચેનલને like, share and subscribe કરી દેજો.
like, share and subscribe કરવાનું ભૂલતા નહીં.
બીજું તો હું બુક એક જ લેવાની કે બીજી કઈ લેવાની છે હવે?
અત્યારે એક જ બુક, એમાં બધા અલગ અલગ બુક લઈને આવ્યો. કોકને ખાલી B1+ express નહીં લખેલું તોય અલગ, કોઈકને ખાલી યુબુંગ બુક, બધા ક્લાસમાં અલગ અલગ બુક હતી. પછી જેની પાસે બુક નથી ને બધાને ઝેરોક્સો આપી. કાલ જે લીધું ને ટોપિક એની ઝેરોક્સો આપી.
એટલે તે લીધી રેડી બુક લીધી?
મેં લીધી રેડી છે, કારણ કે ટીસી એ પેલા કરેલો હતો ને.
હા, એટલે એ પછી કઈ લેવાની છે હવે?
B1 B2 1માં ને B2 2માં
ઓકે, મતલબ બુકના ખર્ચા ચાલુ જ રહે એમ ને.
ચાલુ જ રહે 3 વાર.
બીજું કેવું ખાવા પીવાનું બધું મળી રહે ટ્યુશનમાં?
ને આ કોફી છે ને VSSમાં 10 સેન્ટની મળે, જે લેવી હોય એ ક્લાઇન નાનો કપ આવે.
સસ્તી મળે
અને કેડબરી ને કૂકીઝ ને એવું હોય છે, કોઈન્સ નાખીને લેવાનું. નીચે છે ને બેકરી છે.
ને એમાંય હશે ને ગમે ત્યારે જાઓ આવો કાંઈ કહેવાનું નહીં
ક્લાસ વાળા છે ને આવવાનું ચાલુ જ રહે, પૂરો થાય ત્યાં સુધી, ને પાછું ચાલુ થઈ જાય જવાનું. બધા પોતપોતાનું કામ હાસવતા હોય એટલે નક્કી ન જ કહેવાય ને. હું કાલ 2 મિનિટ વહેલા જ નીકળી ગઈ હતી ક્લાસમાંથી, કારણ કે જો 2 મિનિટ વહેલા ન નીકળું તો બસ વહી જાય, પછી એ બસ વહી જાય 10 મિનિટ ના ઊભું રહેવું પડે.
તો બસ વહી જાય.
એના કરતાં 2 મિનિટમાં ખાલી હાય હેલો ને 2 મિનિટમાં એટલું કંઈ ભણાયું નહીં હોય, એટલે હું તે 2 મિનિટ પહેલા નીકળી ગઈ ક્લાસમાંથી.
કેટલું ધ્યાન રાખવું ને.
બ્રેક પડ્યો હોય ને ત્યારે બસ જોઈ લેવાની. બ્રેકમાં છે ને બસ જોઈ લીધી કેટલા વાગ્યાની છે, એટલે ફીટ 18ની હતી ને હું 13એ નીકળી ગઈ. મારો ક્લાસ 12:15 પૂરો થતો હતો.
જો હજી અહીંયા હવે
તો B1 B2.0નો એક્સપિરિયન્સ પહેલો દિવસ સારો રહ્યો છે બહુ જ.
ગુડ. આજે બીજો દિવસ છે અને મસ્ત મજાની ટ્રાફિક છે. બસ સ્ટેશને ઊભા છે પણ હજી બસ આવી નથી. આગળ કામ ચાલુ છે એટલે આગળથી રોડ થઈ જાય સિંગલ પટ્ટી.
એક સારી વાત એ છે કે છે ને ક્લાસનો ટાઈમ 9 વાગ્યાનો છે, એટલે ઊંઘ સવારે પૂરી થઈ જાય છે. 7 વાગે ઉઠવું પડે છે ને, એટલે ઊંઘ પૂરી થઈ જાય. સાંજે 9, 9:30 ઘરે આવેલા હોઈએ તો અત્યારે ઊંઘ નથી આવતી, એટલે ફ્રેશ માઇન્ડમાં પહેલાં ભણી લઈએ, પછી કામ કરી લઈએ. પછી હું છે ને કામની વચ્ચે ટાઈમ કાઢીને હોમવર્ક કરું છું.
વાહ ભાઈ વાહ, સ્ટ્રગલ તો તારું જ છે હો. પણ તો આ સ્ટ્રગલ વિશે તમે શું કહેવા માંગો છો કોમેન્ટ કરજો જરૂર. અને ફાઇનલી બસ આવી ગઈ છે,
તો હવે અમે બસમાં બેસી જઈએ.
જઈએ ચાલો હવે બસમાં.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ સ્કૂલે. અહીંયા છે ને બાજુમાં કિન્ડર ગાર્ડન છે, એટલે અહીંયા છે ને બાળકોને રમવાની ઘણી બધી રમતો છે.
તડકો આવ્યો છે. મસ્ત મજાનું ગાર્ડન છે. ટેબલ ટેનિસ તો લઈને ભાઈ
ભણવા ભણવાનો ટાઈમ નથી રહેતો
હું આરે ભણવા આવતો હતો રમત.
ને ટેબલ ટેનિસ રમવાની ને તો બ્રેકમાં આવે 15 મિનિટ ટેબલ ટેનિસ રમવા.
હા,
એક જ બ્રેક આવે છે હવે 15 મિનિટનો. પહેલાં છે ને બે બ્રેક આવતા હતા, કારણ કે 4 કલાક હતી.
હવે
અત્યારે 3 કલાક ને 15 મિનિટ છે ને, તો ખાલી 15 મિનિટનો. પહેલાં 2 કલાક ને ઓલો 20 મિનિટ ને 5 મિનિટનો આવતો, 25 મિનિટનો. અત્યારે ખાલી 15 મિનિટનો આવે છે.
જો હા, અમે સીધો આ છે ને પટ્ટો છે ને, મારે સામે બસમાં બેસી જવાનું. સામે બસ આવે અને આ છે ને પૂરું કરવાનું.
અહીંયા આ સ્કૂલ છે. મારો ઈનો આજ ઈનો ક્લાસ છે ને.
સ્કૂલ અહીંયા જ છે.
હા, હમણાં તો ક્લાસ બદલે છે.
કેમ કેમ
3 દિવસ ઉપર, 3 દિવસ નીચે, એમ વાર વાઇઝ અલગ અલગ ક્લાસ છે.
છે?
આખા ટાઈમ ટેબલમાં ક્લાસ જો આપણે જોઈને પહેલાં જવાનું. ઈનો એ ક્લાસ જ છે, B1 કર્યું હતું ઈ જ છે ખૂણાનો ઉપરવાળો.
સરસ, એ સારું લ્યો. અહીં કેવડા મોટા મોટા ઝાડવા છે.
આ તો એક જંગલ જ છે.
હા,
જંગલની વચ્ચે નિશાળ બનાવી છે. શાંત વાતાવરણમાં ભણો અને બધા જલ્દીથી જર્મન શીખો, એવો એનો ઓલો છે મંતવ્ય.
એડમિશન લેવા મોટી જબરી સ્કૂલ છે, ના જવાનું, ભણવા અહીંયા નાના મકાનમાં આવવાનું.
જો આવડો અમારો ક્લાસ છે, અહીંથી હાલો હું બતાવું.
ફાઇનલી નિશાળ બતાવવાનું છે એમને. સરસ.
આ છે ને અહીં ગેટ છે, એ અમે રજા થાય ને ત્યારે ખુલ્લો હોય.
હા,
અત્યારે એન્ટર થવામાં આમ ફરીને જવું પડે.
ઓકે. આવડું આ મકાન છે એ તમારી સ્કૂલ
હા, આવડો આ જ અમારો ક્લાસ છે.
ખૂણા ઉપર.
આ પહેલો જ.
આવડો આ નીચેનો ઉપરનો.
ઉપરનો. હા,
ઓકે, શાબાશ.
હું છૂટું ને એટલે આ સીડીએથી વહી આવું અહીંથી.
આ બંધ છે, ખુલ્લું છે લગભગ
ખબર નહીં ને, આ એક ક્લાસમેટ બેઠી છે.
એવું છે. તો ફરીને જવાનું?
જોઈએ, મારે તો ફરીને જવાનું. હા, ઓલી સાઈડથી.
ઓકે,
તો ફાઇનલી મારી સ્કૂલ આવી ગઈ છે. હું સ્કૂલે જાઉં ને સેતનીની યુટર્ન મારીને બસ લઈ. તમે બધા ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ સાંજે ઘરે, જોઈએ કોણ રસોઈ બનાવે છે.
સાંજે.
ઓકે, બાય બાય,
સારું, હાલો, બીજો દિવસ સારો રહી. બેસ્ટ ઓફ લક. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, thank you.
વાગ્યા છે સાંજના 8 અને હું જોબ ઉપરથી ઘરે આવી ગયો છું. હું 8 વાગ્યે વહી આવ્યો હતો, પણ આવીને મેં રસોઈ બનાવી છે, ભાખરી બનાવી નાખી છે, રેડી કરી નાખી છે. અને શાક બનાવવાનું છે વઘારેલા શેણા. શેણા સવાર મેં બાફ્યા હતા, પણ શેણા વઘારતા મને આવડતું નથી, એટલે એ છે ને હવે નાની જોબ ઉપરથી આવે છે, 9 9:15 જેવું થઈ જાય, એટલે આવીને એ શેણા વઘાર નાખશે. બાકી બધું હમણાં હું રેડી કરી નાખીશ. લેપટોપ લઈને જેઠાલાલ રેડી રાખી, અમારા ન્યૂઝપેપરના આસનિયા પાથરી, ઉપર પ્લેટ, દૂધ, બાકી બધું રેડી કરી રાખી. એટલે આવું છે Germanyમાં તો બધું જાતે કરવું પડે છે. એટલે ઘણા હમણાંથી કોમેન્ટો બહુ આવે છે Instagramમાં અને YouTubeના વિડીયો વ્લોગમાં પણ આવે છે કે Germanyમાં કેવું છે, કેવી રીતે તમે રહ્યો છો. તો બસ જો આવું સ્ટ્રગલ છે હમણાં તો. એમાં મારી કરતાં વધારે થોડુંક નાનીને સ્ટ્રગલ વધી ગયું છે, કેમ કે સવારે ભણવા જવાનું, ત્યાંથી ડાયરેક્ટ અડધી કલાકનો ટાઈમ મળે એટલે આવીને જમી અને જમીને ડાયરેક્ટ પાછું જોબ ઉપર વહી જવાનું. અને જો અત્યારે આવી અને હું વહેલો વહી આવ્યો એટલે મેં રસોઈ બનાવી નાખી. એટલે ખાસ વિદેશ જવાવાળા છે ને રસોઈ જો કે અહીંયા નહીં આવડતી હોય તો આવડી જાય અને શીખીને આવો તો એ વધારે સારું. બાકી અહીંયા તમને યુટ્યુબ છે ને મસ્ત તમને સુખડિયા બનાવી દે, કાંઈ બનો કે ન બનો તમે રસોઈયા બની જાઓ. તમને કોઈ પણ કામ કરવાનું આળસ ન આવતું હોય ને તો વિદેશ અવાય, બાકી ન અવાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Welcome welcome. જો આવું સ્ટ્રગલ છે, જોયું
કોણ? મેં જોયું.
નહીં? ઇન્ડિયા વાળાને.
વરસાદ ચાલુ થયો છે, મોટા શાક થાય, ફટાફટ આવી સિગ્નલથી દોડતી દોડતી.
હા, અત્યારે છાંટા આવતા હતા.
12 કલાકની ડ્યુટી.
થાકી ગઈ છે ને. મેં કીધું ને,
હું કીધું?
મેં આ બનાવી રાખ્યું છે અને મને આવડતું નથી એટલે હવે નાની આવીને વઘારશે.
હું
<laughs>
શેના વઘારવાનું બાકી.
છે ને? હા,
ભૂખ લાગી.
તે પણ આ છે એટલે થઈ રહે. જો સવાર વધારે હતા ને તે મેં આવીને ખાધા છે અને થોડાક પીડ્યા છે. <laughs> તો કેમ થા?
આજની ટીપ જો, કાલને આજની ટીપ.
વાહ, નાની ટીપ બતાવે છે.
એક.
જો અહીંયા જેઠાલાલ રેડી થઈ ગયું છે. ભાખરી સબ્જી બનાવી નથી, ભૂખ લાગી છે, વઘારવાના મારે હતા એટલે મને સમજવામાં થોડીક ભૂલ થઈ છે. બાકી તો હું અડધી કલાક ભાખરી બનાવીને નવરો જ હતો, રીલ જોતો હતો.
ગુડ.
પછી મેં કીધું હવે કાંઈ નહીં, બીજું તો હું જો આંથણા પાથરા અધૂરા.
તમે હો ખાવામાં
હવે એ કેદી
કેટલા દિવસ પહેલા ખાલી ભાખરી કરી હતી સાંજે ત્યારે.
હા, એવું તે કીધું હતું શાક બનાવવાનું.
ના, આજ હું છું તું?
આજ મેં એવું કીધું કે ભાખરી બનાવી નાખજો ને શેણા વઘાર નાખજો, તો તમે શું સમજ્યા? ઈ
ભાખરી બનાવવાની છે ને ચણા આવીને હું વઘારી દઈ.
આવીને ભૂખ જ એટલી લાગી હોય, બપોરે શું ખાઈને ગઈ હતી? બપોરે શેણા જ વઘારેલા ખાઈને ગઈ હતી, તે એ શેણા વઘારાય પછી કોરી ભાખરી આલી છે. શું કેવું?
હવે મેસેજ કરવાનો. આવું છે જર્મનીમાં. ખબર હતી video ચાલુ છે? નહીં તો બસ હવે જે રીતે વાત કરતા તમને ખબર પડી જ ગઈ છે કે હવે video પૂરો કરીએ. બહાર છે ને અત્યારે મસ્ત મજાનો ધીમો ધીમો વરસાદ ચાલુ થયો છે, આવે છે, બધા છત્રી લઈને જાય છે.
રસ્તો પલળી ગયો, પણ સાટા છે ને મોટા છે આ વખતે.
દિવસે વરસાદ નથી, રાત્રે રાત્રે જ છે 2 દિવસ. બસ બીજું તો નવીનમાં કાંઈ નથી અત્યારે. બસ આ સાથે અમે અમારો વ્લોગ પૂરો કરીએ.
તમે ચેનલને like, share and subscribe કરો.
બાકી like, share and subscribe કરી દેજો. નાની આજે આ બોટલ લઈને આવી છે પાણી.
હા, છે ને બેકરીમાં પાણી પૂરું થઈ ગયું હતું, તો ઉપર પેની છે ને નાથી લઈ આવી હું બે બોટલ.
અચ્છા, પેનીમાં એમ ને, બધી જગ્યાએ અલગ અલગ પાણી મળે. 30 સેન્ટનો જ આવે એમ નળનો.
1 યુરો ને 8 દીધા,
ફેફાન આવી જાય ને.
પણ એમ પછી રિટર્ન મળશે આપણને, એટલે 58 સેન્ટનો થયો. 58 સેન્ટ એટલે 58 રૂપિયાનો બહુ.
શાબાશ. તો મળીએ આવતા વ્લોગમાં.
તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.